નમસ્કાર મિત્રો, કહેવામાં આવે છે, શરૂઆત ભલે નાની હોય, પરંતુ વિચાર હંમેશા મોટો રાખવો જોઈએ, કારણ કે વિચાર જ આપણા સપનાઓને દિશા અને આકાર આપે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 12-20 ઑક્ટોબર 1925 રવિવારનો દિવસ કુંભ રાશિવાળાઓ માટે કેવો રહેશે. સાથે જ જાણશું કે આવનારા સમયમાં તેમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે અને કઈ શુભ ખબર તેમની રાહ જોઈ રહી છે. આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. કુંભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો ધંધો કે વ્યવસાય કેવી રીતે ચાલશે, પ્રેમ સંબંધોમાં શું ઉતારચઢાવ આવી શકે છે અને તેમનું આરોગ્ય કેવું રહેશે. તો મિત્રો, જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો, કારણ કે તેમાં તમને મળશે આજનું સંપૂર્ણ અને સચોટ રાશિફળ. આજે રવિવાર છે, એટલે કે સૂર્યદેવ મહારાજનો દિવસ. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખીને આ શુભ દિવસની શરૂઆત કરો. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી આવતા બધા રાશિફળ વિડિયો સૌથી પહેલા તમે જોઈ શકો. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ 12 ઑક્ટોબર 2025, રવિવાર. તિથિ ષષ્ઠી. નક્ષત્ર મૃગશિરા નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. આજે સૂર્યદેવ ઉગશે સવારે 6:19 વાગ્યે અને ડૂબશે સાંજે 5:55 વાગ્યે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત સવારે 10:11થી બપોરે 1:21 સુધી રહેશે. જો કોઈ નવો કામ કે શુભ કાર્ય શરૂ કરવો હોય તો આ સમય સૌથી યોગ્ય રહેશે. સાંજે પણ એક શુભ સમય 4:22થી 5:08 સુધી રહેશે. આજનો lucky number 3, lucky colour silver. હવે જાણીએ આજના ચાણક્ય નીતિ જ્ઞાન વિશે. ચાણક્યજી કહે છે, માનવીની ઓળખ તેની વિચારશક્તિ અને સંગત પરથી થાય છે. એટલા માટે સત્સંગનો સ્વીકાર કરો અને ખરાબ સંગતથી દૂર રહો, કારણ કે ખોટી સંગત માણસની પ્રગતિમાં અડચણ બને છે. સારા વિચારો અને સારા લોકોનો સાથ હંમેશા આત્મવિશ્વાસ અને સકારાત્મક ઊર્જા વધારે છે. ચાણક્ય નીતિ કહે છે કે પોતાની આવકનો એક ભાગ હંમેશા બચત અને રોકાણમાં લગાવવો જોઈએ, કારણ કે તે માત્ર ભવિષ્યને સુરક્ષિત બનાવે છે નહીં, પણ જીવનને સંતુલિત અને નિરાંતે ભરેલું પણ રાખે છે.
યાદ રાખો, જ્ઞાન જ માણસની સૌથી મોટી શક્તિ છે. જે વ્યક્તિ સતત શીખતો રહે છે, તે ક્યારેય હારતો નથી. આ ડિજિટલ યુગમાં પુસ્તકો, અનુભવ અને ઓનલાઈન માધ્યમો દ્વારા પોતાને સુધારતા રહેવું બહુ જરૂરી છે. જીવનને ઉત્તમ બનાવવા માટે માનસિક સ્થિરતા અને ભાવનાત્મક નિયંત્રણ એ સૌથી મહત્વપૂર્ણ ગુણ છે. હવે આગળ વધીએ અને જાણીએ તમારો આજનો દિવસ કેવો રહેશે. ચાલો જાણીએ. મિત્રો, આજના ગ્રહોની સ્થિતિ એવી છે કે જે તમને થોડી ગૂંચવણમાં મૂકી શકે છે. જૂના મુદ્દાઓ કે ચિંતાજનક વિચારો મનમાં સતત ફરતા રહેશે, પરંતુ માત્ર વિચારવાથી સમસ્યાનો ઉકેલ નહીં મળે. આજે તમને તમારી વિચારના વિપરીત કંઈક સમાચાર મળી શકે છે, જેના કારણે યોજનાઓમાં ફેરફાર કરવાની જરૂર પડી શકે છે. ધ્યાન રાખો, આજે કોઈ પાસેથી ઉધાર ન લો અને કોઈને ઉધાર પણ ન આપો. જો તમે શેરબજારમાં રોકાણ કરો છો તો હાલ માટે થોડું રોકાઈ જાવ એ સારું રહેશે. નાણાકીય મામલામાં બીજા પર વધુ વિશ્વાસ કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. પરિવારમાં જીવનસાથી અથવા કોઈ પ્રિયજન સાથે મતભેદ કે અસંતોષ થઈ શકે છે, જેના કારણે મન થોડું બેચેન રહેશે. યાદ રાખો, સંબંધો આપણા જીવનનો સૌથી કિંમતી ભાગ છે. આવા સમયે શાંત મનથી તેમની વાતો સાંભળો, તેમની લાગણીઓ સમજો અને સહયોગ આપવાનો પ્રયત્ન કરો. સંવાદ અને સંવેદના જ સંબંધોને મજબૂત બનાવે છે. પરિવાર સંબંધિત કોઈ મહત્વનો નિર્ણય લેવા માટે આજનો દિવસ યોગ્ય છે. પ્રકૃતિ તમારી પ્રગતિ માટે નવા અવસરના દ્વાર ખોલી રહી છે, તેથી ખુલ્લા દિલથી આ સંભાવનાઓનું સ્વાગત કરો. કોઈ ખાસ પ્રસંગ કે સભામાં જોડાવાનો મોકો પણ મળી શકે છે. યુવા વર્ગને કરિયર સંબંધિત કોઈ નવી દિશા અથવા તક મળવાથી રાહત મળશે. માનસિક શાંતિ માટે થોડો સમય પોતાની અંદર ઝાંખવા અથવા આધ્યાત્મિકતા સાથે જોડાવામાં વિતાવો. આસપાસના લોકોના વિચારોને અવગણશો નહીં, વિચારભેદને કારણે નાના મતભેદ થઈ શકે છે. બીજાની ખામીઓ પર ધ્યાન આપવાને બદલે પોતાના સુધાર પર ધ્યાન આપો. વ્યવસાયમાં કર્મચારીઓ સાથે કઠોર વલણ ન અપનાવો, નહીંતર તેમનું કાર્યક્ષમતા ઘટી શકે છે. નોકરી કરતા લોકોને થોડી નાની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. દાંપત્ય જીવન મીઠું રહેશે અને બાળકો સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે.
યાદ રાખો, ડર તમારી ખુશી છીનવી શકે છે. આ ડર તમારા પોતાના વિચારો અને કલ્પનાઓનું પરિણામ હોય છે. શરૂઆતમાં જ ડરને દૂર કરો જેથી તે તમારી શાંતિને બગાડે નહીં. તમારા ઓળખાણના લોકો તમને આવકના નવા સ્ત્રોતો સાથે ઓળખાડી શકે છે. કેટલાક લોકો આજે દાગીના કે ઘર માટેની ઉપયોગી વસ્તુઓ ખરીદી શકે છે. કામનો દબાણ માનસિક અશાંતિ વધારી શકે છે, તેથી બપોર પછી આરામ લો અને તણાવ ઘટાડો. નવી યોજનાઓ શરૂ કરવા અથવા જૂના કામ આગળ વધારવા માટે આજનો. હવે વાત કરીએ પ્રેમજીવનની. જે લોકો સંબંધમાં છે તેમના માટે દિવસ સકારાત્મક રહેશે. સાથી સાથે સારો સમય પસાર કરવાનો મોકો મળશે. જો તમે આઉટિંગ પર જઈ રહ્યા હોવ તો તમારા પહેરવેશનું ખાસ ધ્યાન રાખો, ખાસ કરીને જો તમારો સાથી તમારી સ્ટાઇલ વિશે ચિંતિત રહેતો હોય. જો તમે સાંજે બહાર જવાની યોજના બનાવી રહ્યા હોવ તો હવામાન કે અન્ય કારણોથી તે યોજનામાં ફેરફાર થઈ શકે છે. આવી સ્થિતિમાં ગુસ્સો ન કરો અને પરિસ્થિતિને શાંતિથી સ્વીકારો. ઘરે રહીને કોઈ મનપસંદ કાર્યક્રમ જોવો કે પુસ્તક વાંચવું પણ આનંદદાયક બની શકે છે. જો તમે કોઈને સાચો પ્રેમ કરો છો, તો આજે તમારા દિલની વાત કહેવાનો હિંમત રાખો. આ સંબંધ ભાગ્યથી મળેલો છે. અને જો કહી શકતા ન હોવ તો પત્ર કે સંદેશા દ્વારા તમારી લાગણી વ્યક્ત કરો. વ્યવસાયમાં જો તમારા ભાગીદારને નાણાકીય નુકસાન થાય તો તેનો અસર તમારા પર પણ પડી શકે છે. છતાં આજે મિત્રો સાથેનો સમય ખુશનુમા રહેશે. સાચી મિત્રતા ખુશીને બમણી અને દુઃખને અડધી કરી દે છે. યાદ રાખો, તમારો જીવનસાથી તમારો સાચો મિત્ર છે, જે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે રહેશે. તેને પ્રેમ અને આભાર સાથે તેની અગત્યતા જરૂર બતાવો. હવે કરીએ કરિયર અને વ્યવસાયની વાત. આજે કાર્યસ્થળ પર તમારો આત્મવિશ્વાસ ઊંચાઈ પર રહેશે, જે તમને આગળ વધવા અને નવા પગલાં ભરવા માટે પ્રેરિત કરશે. ભાવનાત્મક રીતે તમે થોડા ઊંડા વિચારોમાં જઈ શકો છો, તેથી શાંતિ રાખો અને તમારા લાંબા ગાળાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ક્યારેક પ્રેરણામાં ઘટાડો અનુભવાઈ શકે છે, પરંતુ તમારી વ્યાવહારિક વિચારસરણી તમને યોગ્ય માર્ગ પર રાખશે. સાચી પ્રગતિ માટે અહંકારથી પ્રેરિત નિર્ણયોથી દૂર રહો અને ધીરજપૂર્વક આગળ વધો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવો અપડેટ તમને તરત મળે. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો. રાધે રાધે.